Valsad જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48ની ખરાબ હાલત સુધારવાનો કોઈ સમય ન મળતો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. આખા રસ્તા પર 50 મીટરનો એક સરખો રસ્તો એવો નહીં મળે જેમાં ખાડા ન હોય. કોમર્શિયલ વ્હીકલ માટે તો સ્થિતિ ખૂબ જ ખરાબ છે, પણ આ વિસ્તારમાંથી એમ્બ્યુલન્સને પસાર થવું હોય તો તેઓ પણ કયો ખાડો નાનો છે એ શોધીને એમાંથી પસાર થતા હોય છે. ધરમપુર અને કપરાડાના ગામડાઓના લોકો, નાના પોઢા અને વાપીની ઇન્ડસ્ટ્રીઝમાં લોકો કામ માટે આ જ રોડનો ઉપયોગ કરે છે કામ માટે જવા, અને ઇકો વાન અથવા તો બાઇક પર જતા હોય છે. પણ જે સમયે 1 કલાક આમાં થતો હોય તે 2થી સવા કલાક, 2થી 2.25 કલાક જેટલો સમય આ રોડના કારણે થઈ જાય છે.
क्या है, टोल ले रहे हैं, लेकिन वही हिसाब से रास्ता तो बनाना चाहिए। रास्ता है क्या ये? मौत का कुआं है ये। इतना इतना गड्ढा पड़ा है, गाड़ी ऐसा वैसा ऐसा वैसा हो रहा है। क्या ये नुकसान क्या है? पाटा टूटता है, टायर फूटता है, गाड़ी पलटी हो रहा है। पूरा रात रात आखा 12-12 घंटा लग रहा है कपड़ा उतरने के लिए, इतना जाम लगता है। एक बार गाड़ी पलटी होगा तो कोई इधर आता ही नहीं है 12 घंटा वो गाड़ी सीधा करने के लिए।